ડોહા એટલે બગાડ છે. આ હારે શું વધી ગયું છે આ ધરતી પર? કોઈ પાપ વધ્યું છે? શું વધ્યું છે?
અને પાપને મારો હારો એવો કરજુગ આવી ગયો છે, ભયંકર કરજુગ આવ્યો.
કળિયુગ આવે છે ને, એટલે આ કેવું શું છે ખબર છે?
હા,
કહેવતમાં કે નહીં, ગાય માતા છે ને આપણી માં છે.
ગાયમાં આપણે મારી તો હાથું એ મારા કહેવાય
આપણા હિન્દુ ધર્મમાં આપણી માતા કહેવાય. અને ગાય માતાને અમુક જે કહી છે ને એ ટસકા છોડે.
સરકાર. હા, એ નહીં પાપ ભેગો થાય.
પછી ગાય પછી ગાય માતાને જે રીતે ને જીવડા પડે એનું પાપ આપણને આ ખેડૂતોને આલે છે.
હા
એટલે ખેડૂતોને એટલું હું કહેવા માગું છું કે ગમે એ ગાયને કોઈ ધોકો છોડતું હોય તો મત છોડજો, નકર ખેડૂતો બધાય મરી જવાના છે.
હા હા હા,
આ વરસાદ એનો આવે છે બગાડ, ઈ ઈ પાપ આપણને નડે છે.
આપણા ખેતરમાં ગાય આવે ને તો કાઢી મેકવી, કોઈ દાડો એને છોડવું નહીં.
એને છોડવો નહીં, એ સમજતી નહીં.
હા,
એ આપણી માતા છે, આપણે એની પૂજા કરશે તો આપણને એનાથી ડબલ ભગવાન આવશે.
અને એમાં તેત્રીસ કરોડ દેવ છે.
તેત્રીસ કરોડ દેવનો વાહો છે.
ગાય તો આપણા ઘેર ઉભી એને તમે પૂજા કરો ને, વહેલું વહેલું ઉઠી મોઢું પાડો ને તો તો આપણો આખો દાડો સારો થાય અને થાય.
હા, મોટું પાડે તો આપણો આમ દાડો સારો જાય. હા હા, લોકો સમજતા નહીં.
પણ તો લોકો સમજતા નથી.
લોકો આ સમજી જાય ને તો આપણો હિન્દુ ધર્મ બહુ આગળ આવી જાય.
આગળ આવી જા, આ બધા આગળ આવી જાય.
આપણા હિન્દુ બહુ બધા આગળ આવી જાય.
પછી આપણે ખેડૂતોને સમજવું પડે.
પણ અમુક નહીં સમજતા. અમુક ગાય ગાયને સવારમાં ઉઠીને પૂજા કરે છે ને અમુક છોડે છે ગાયને.
હા, સો સો
અહીંયાના કહેવા એને કહેવા માગું છું કે ગાયને તમે મત છોડો, ગાય આપણી માતા છે, એ સમજતી નહીં.
હા,
એ આપણા ક્ષેત્રમાં તેને કાઢવાની, પણ એને છોડવાની નહીં.
તાર આ દુઃખ દુઃખનું બહુ બેડા પાટી જાય
તમે એટલું સમજી જાઓ ને તો તમારું આ મગફળી ની બગડે, ઝાડના પૂળા ની બગડે, કોઈ બગડવાનું નહીં.
નથી. અને એને મોઢે અમી છે, એને નથી કહેતું કે ના હોય ને ભગવાન હોય.
સમજી? હા
જંગલમાં પશુ ફરે ને ના હોય ને ભગવાન હોય.
હા, પાપનો ઘડો ઉભરાઈ જાય.
પછી પછી ફૂલ કે અમારે શું મારે ઓમ છું, મારે ઓમ છું, પછી એ દુઃખનું મોલ એવી કે દુઃખ લેવા જવું નથી પડતું.
પછી આ સમજો તો સમજી જાય. હા હા, ચો દુઃખ લેવા જાવ નહીં પડે.
દુઃખનું મોલ આપણા ખેડૂતો આપણા મોણા પાય છે, પણ મોણા સમજી નથી કહેતું.
હા, આ સમજી જાય તો વરસાદ આવે જ ના. આઉટ સિઝનનો વરસાદ ના આવે, આ શિયાળામાં વરસાદ આવે.
આવે આવે, હા, જે ના આવે આ પશુ
કેમ કે પાપ વધી ગયું છે ધરતી પર. ગાય માતા છોડે છે, પછી પાપ વધી ગયું છે. આટલું સમજે ને પબ્લિક તો આ બગાડ કરે જ ના, કશું સુખી થઈ જાય બધી પબ્લિક.
આ દુકાન પબ્લિક બધી સુખી થઈ જાય. હા, પણ પછી સમજ નથી.
ચાર મહિના ખેડૂત મજૂરી કરે ને એમાં વરસાદ આવે તો શું કાઢવાનું? ખેડૂત તો લમણે હાથે હાથ નોસીને બેહે ખેતરમાં.
શું કરવાનું? હા, બે જે ગાયને નથી છોડ્યું ને એના પર ભગવાને વેચ્યું છે.
હા, એ સુખી છે.
હા હા હા, કેમેરા કેમેરા હાથું લાવજો.
પણ કે જેને ધર્મના કામમાં પેલો હશે, પાપનાથી શેટો હશે ને, એ માણસ કઈ જીવનમાં દસી નહીં થાય.
હા, લાવી દો, આવી દો. ધર્મ છે નહીં થાય.
પછી જીવનમાં કોઈની ઈર્ષા નહીં કરવાની.
હા, ઈર્ખા કઈ આપી મારી પાવ.
રોમા ફેરી એવો વચન આલ્યો કે પરોડિયાના ચાર વાગે મારું શ્રવણ કરજો, એનું નામ શ્રવણ કરજો તો જીવનમાં વખો નહીં આવતો.
હા હા હા, આવા ખાના આવી જાવ ના કોઈ નહીં જો.
કોઈની ખોદણી નહીં કરવાની જીવનમાં, હવનું સારું વિચારવાનું.
હમ તો
ભગવાન પાસે બેહ, જીવા કરો, અગરબત્તી કરો તો એટલું જ કહેવાનું કે ભગવાન બધાનું સારું કરી મારું સારું કરે તો આપણું સારું થાય.
સારું કરતું તો આપણું સારું પોતાનું થાય. હા, તો અમે પોતાનું
પછી તમે દા રોજ દાડો ઉગે મોસામાં બેસીને તમે જીવનમાં કોકની ઈર્ષા કરો, ખોદણી કરો, એમાં દાડા વળે ના.
ના ના ના
પેલી કહેવત ને કે ચો જતા ચોની સુલા કોઈની વાળી વાતો થાય.
વાત હા હા, ગાયજી કોઈ ના કરે.
જીવનમાં કોઈ ના કરી આપણે મજૂરી કર્યા વગર કોઈ નહીં.
હવે આપણે ના
પરસેવો પાડશો ને તાર કુદરત તમને ભરિયાલ છે.
પૈસા કુદરત
અને જે સપના તમારા અંદર પડ્યા છે એ સપના આપોઆપ બધા પૂરો થઈ જાય, પણ એના માટે મહેનત કરવી પડશે.
થઈ જાય તો આ મહેનત કરવી પડે, મહેનત
તમે એમ કહો કે હરમના લઈને અમે પાલટી થઈ જાય, કોઈ થવાનું નહીં.
ના ને કોઈ થવાનું.
એ છેવટે ખાડામાં બાના બે થી ત્રણ વર્ષ પછી તમે એ પાટા ઉપર આબાના છો.
અને હરમનું આપણને તો ખબર રુચકર.
ચાલુ કરી નાખો હેડો.
હા હાલો, હા હા હાલો, હા આ પૂરી કીધું હાલો.
તમે હારી નખો આગળ, મૂળ આવાડી હેડો. તમે એમ નખો, હું હારી આ બાહરી નાખું. મજૂરી કરશો તો બધું પાડશે, નકર કોઈ નહીં.
કોઈ ભાવા એ તો વળી દેખાતું છે ને.
હા, બધા સપના પૂરા થાય મહેનત કરશે તો જ,
હા હા, તો તમને ભગવાન આવશે.
નકર કોઈ નહીં.
હા, ગમે એટલે પૂછે તોય
હા, દીકરા સહી
દીકરા સા અમે હરતા ફરતા અમે ખેંચી કરવાના છો.
એ મેં પાવડા લઈને પાળ્યું બોધતા રે બોધતા રે, પછી મહેનત કરીને ધોન ભરાવતા રે.
શું કહ્યું? શું કહ્યું?
વિહરાઈ ગઈ લ્યા? વિહારું ના.
બોલાવા છે કોને? શું શું કહ્યું? કે કે મન ધરીને પછી વિકારો મારો રામ ધણી મને આલે છે.
જય બાબારી, જય બાબારી કહો.
જય બાબાજી, જય બાબાજી.
રણુ જે મનડો મોયો રો માપીર, રણુ જે મનડો મોયો.
હે રણુજે મનડો મોયો મામા બે, રણુજે મનડો મોયો,
બોલો. એ હાથમાં છે ભાલો લાગે મન વાલો,
એ હાથમાં છે ભાલો મન માર માગે.
એ રણુ જે મનડો મોયો રો માપીર, રણુ જે મનડો મોયો.
રણુજે મનડો મોયો રણુજા, રણુજે મનડો મોયો,
એ લાગે મન વાલો, હેત ગુણ વાલો, રણુજા વાળો.
રણુજા વાળો વાલો મને માયા લાજી રોમા પીર.
હડો બ્લોક અમારો મિત્રો અહીંયાથી અમારો બ્લોગ સમાપ્ત થાય છે. તો અમારા બ્લોગને જરૂરથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા કાકાને આગળ માર્કેટમાં લાવી દેજો.
ધન ધન.
જય માતાજી, જય બાબારી.
હા હા.